નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ત્રણ છ બે હજાર ને પચીસ. તો રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનમાં કરાયો પંદર ટકાનો તોતિંગ વધારો. તો કયા વર્ષ સુધી નિવૃત્ત થયેલાને મળશે આ લાભ, જાણો વિડીયોમાં વિગતવાર મિત્રો. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર માહિતી આપણે આપી છે અને વીડિયો તમને જોવામાં મજા આવે તેવી આપણે સરસ ડિઝાઇનિંગ વીડિયો બનાવ્યો છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. અને વીડિયો બનાવવા માટે અમે તમારા માટે રાત દિવસ મહેનત કરતા હોઈએ છીએ, એટલે મિત્રો એક નાની એવી તમને અરજી છે કે આપણા વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ મર્જર વિશે. તો સરકારી કર્મચારીઓ માટે વધુ એક મોટું અપડેટ આવ્યું છે. તો ઘણા દિવસોથી મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરવાની ચર્ચા ચાલી રહી હતી. તો અપડેટ કર્મચારીઓ માટે ખૂબ જ ખાસ છે. તો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે નહીં, તો આ સમાચારમાં આપણે સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાના છીએ દોસ્તો. તો દોસ્તો, સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોનું જે મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગાર અને મૂળ પેન્શનમાં મર્જ કરવામાં આવશે કે નહીં તે અંગે ઘણા દિવસોથી ચર્ચા ચાલી રહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ડીએનએ મૂળ પગાર અથવા પેન્શનમાં મર્જ કરવામાં આવશે કે નહીં મિત્રો. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી નિહાળી લેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર રીતે સમજાઈ જશે. તો કર્મચારીઓમાં ઘણા દિવસથી ડીએ અંગે ચર્ચા ચાલી રહી છે કે સરકાર તેને ગમે ત્યારે મૂળ પગારમાં મર્જ કરી શકે છે. તો હવે આ અંગે નવીનતમ અપડેટ આવી છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે કે નહીં. તો અપડેટ પછી ડીએ મર્જર અંગેની ચર્ચાઓનો અંત આવી ગયો છે. તો ચાલો જાણીએ કે સરકારે આ મુદ્દે શું કહ્યું છે મિત્રો. તો કર્મચારીઓ અને પેન્શનરોમાં જે ઘણા સમયથી ડીએ અંગે ચર્ચા ચાલી રહી છે કે સરકાર છે તે ગમે ત્યારે મૂળ પગાર પેન્શનમાં ડીએને મર્જ કરી શકે છે. તો આ અંગે એક નવીનતમ અપડેટ આવ્યું છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે ચર્મ કર્મચારીઓના જે મોંઘવારી ભથ્થું છે તેને મૂળ પગાર પેન્શન સાથે મર્જ કરવામાં આવશે કે નહીં. તો અપડેટ જાણ્યા પછી ડીએ મર્જર અંગેની તમામ જે તમારા એમ કહેવાય કે ચર્ચા છે તે અંત આવી જવાનો છે. તો ચાલો આ મુદ્દે આપણે વિગતવાર વાત કરીએ દોસ્તો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો કર્મચારીઓમાં બે પ્રકારની ચર્ચા થઈ રહી છે. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓમાં ચર્ચા ચાલી રહી છે કે આઠમા પગાર પંચના અમલ પછી ડીએને મૂળ પગારમાં ભેળવી દેવામાં આવશે. તો કેટલાક તો નવા પગાર પંચ પહેલાં જ ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવાની વાત કરી રહ્યા છે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી, તો આ અંગે અત્યારે કંઈ પણ કહેવું વહેલું ગણાશે. તો આઠમા પગાર પંચનો અમલ થશે ત્યારે સત્ય જ બહાર આવી જશે મિત્રો. તો મિત્રો, ઘણા સમયથી જે કર્મચારીઓ અને પેન્શનરોમાં અલગ અલગ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે કે જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે તે પછી ડીએનએ મૂળ પગારમાં ભેળવવામાં આવશે, અને અમુક એવું કહી રહ્યા છે કે નવું પગાર પંચ લાગુ પડે તે પહેલાં જ ડીએનએ મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે. જો કે આ અંગે કોઈ સત્તાવાર નિવેદન સરકાર તરફથી આવ્યું નથી. તો આઠમા પગાર પંચનો અમલ થશે ત્યારે જ બધું સત્ય બહાર આવી જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ દિવસે ડીએનએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તો આ જાન્યુઆરી એટલે કે આ વર્ષે જાન્યુઆરી અને જૂનના અર્ધવાર્ષિક ગાળા માટે ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળી રહ્યું છે. તો આગામી ડીએ વધારો જુલાઈથી ડિસેમ્બર સુધીનો રહેશે. તો એવું માનવામાં આવે છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે. તો આ પહેલાં સરકાર પચાસ ટકાથી ઉપર પહોંચી ગયેલા ડીએનએ મૂળ પગારમાં મર્જ કરશે. તે જ સમયે કેટલાક નિષ્ણાંતો અને કર્મચારીઓ માને છે કે આઠમા પગાર પંચ લાગુ થયા પછી જ ડીએનએ મૂળ પગારમાં સમાવવામાં આવશે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો જાણો ક્યારે ડીએનએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવ્યું હતું. તો પાંચમા પગાર પંચના અમલીકરણ પછી સરકારે ડીએનએ મૂળ પગારમાં ભેળવી દીધું હતું. તે સમયે તે પચાસ ટકાથી વધુ હતું. તો આ પછી છઠ્ઠા અને સાતમા પગાર પંચ લાગુ કરવામાં આવ્યા, પરંતુ ડીએનએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવ્યું નહીં. તો હવે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આઠમા પગાર પંચના અમલ પહેલાં અથવા પછી ડીએનએ મૂળ પગારમાં મર્જ કરી શકાય છે મિત્રો. તો મિત્રો, જ્યારે પાંચમું અને છઠ્ઠું પગાર પંચ લાગુ હતું ત્યારે ડીએ પચાસ ટકા ઉપર ગયું ત્યારે તેને મૂળ પગાર પેન્શનમાં ભેળવવામાં આવ્યું હતું, પરંતુ સાતમા પગાર પંચમાં આવું થયું નહોતું. સાતમા પગાર પંચમાં ડીએનએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવ્યું નહોતું. તો હવે આપણે બધા જાણીએ કે આઠમું પગાર પંચ લાગુ થાય તે પહેલાં ડીએનએ મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે નહીં દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનો સતત આ માંગણી ઉઠાવી રહ્યા છે. તો છઠ્ઠા પગાર પંચે ડીએને મૂળ પગારમાં ભેળવવાનો વિરોધ કર્યો હતો, તેથી તેવું માનવામાં આવે છે કે સાતમા પગાર પંચમાં પણ આવું શક્ય થઈ શક્યું નહીં. તો હાલમાં National Council of Joint Consultative Machinery સહિત ઘણા કર્મચારી સંગઠનો ડીએને મૂળ પગારમાં મર્જ કરવાની માંગ કરી રહ્યા છે મિત્રો. તો આ બાબતે સરકારે શું જવાબ આપ્યો તેની વાત કરીએ તો જો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે તો કર્મચારીઓને પગારમાં ફાયદો થશે, તેથી જ આ માંગ પણ ઉઠાવવામાં આવી રહી છે. જો કે નાણાં મંત્રાલય પંકજ ચૌધરીએ રાજ્યસભામાં લેખિત જવાબમાં પહેલેથી જ કહ્યું છે કે સરકારની ડીએને મૂળ પગારમાં ભેળવવાની કોઈ યોજના નથી. તો આઠમા પગાર પંચનો અહેવાલ બહાર આવે તે પહેલાં જ સરકાર તેને વચગાળાની રાહત તરીકે મર્જ કરવાની કોઈ યોજના ધરાવતી નથી દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો આ ડીએ ગણતરીનો આધાર હશે. જો આઠમા પગાર પંચના અમલીકરણ પહેલાં અથવા પછી ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં ન આવે તો તેની ગણતરી All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આધારે કરવામાં આવશે. જોકે તેમાં ફેરફાર પણ થઈ શકે છે, પરંતુ આઠમા પગાર પંચ હેઠળ ડીએની ગણતરી કેવી રીતે કરવામાં આવશે તે અંગે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી દોસ્તો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સરકાર અંતિમ નિર્ણય લેશે. તો હાલમાં એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ માટે ડીએ વધારાનો આધાર વર્ષ બે હજાર સોળ છે. તો શક્ય છે કે આઠમા પગાર પંચમાં તેમાં ફેરફાર કરવામાં આવે. તેમાં ફેરફાર કરવાનો આધાર ફુગાવો હશે મિત્રો. તો મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે, તેથી એઆઈ સીપીઆઈ આઈડબલ્યુની ગણતરી માટે આધાર વર્ષને બદલી શકાય છે. તો આ મુજબ બેઝ યર અથવા ડીએનએ બેઝિક સેલેરીમાં મર્જ કરવાનો નિર્ણય આઠમા પગાર પંચની ભલામણો પર આધારિત રહેશે. તો આ પછી સરકાર આ અંગે અંતિમ નિર્ણય લેશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.